D N T V, a leading local news channel of Vadodara.
જામકંડોરણા તાલુકાના મોટા ભાદરા ગામે તલાટી મંત્રીએ ગેરવર્તણૂક કરતા તે અંગેની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. જામકંડોરણા તાલુકાના મોટા ભાદરા ગામે રહેતા જાગૃત નાગરિક હિતેશભાઈ સાંકરિયા મોટા ભાદરા ગ્રામ પંચાયત પાસે જાહેર માહિતી અધિનિયમની અરજી દ્વારા બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ સુધી સરકાર દ્વારા આપવામાં આવેલી ગ્રાન્ટની માહિતી માંગી હતી. તે માહિતી આપવા માટે મોટા ભાદરા ગ્રામ પંચાયતના તલાટી મંત્રીએ હિતેશભાઈ સાકરિયાને પત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપની માહિતી પચીસો પાનામાં છે, બે રૂપિયા પ્રતિ નકલ લેખી પાંચ હજાર જમા કરાવી જાઓ. આ માહિતીના પૈસા હિતેશભાઈ ગ્રામ પંચાયત કચેરીએ ગયા ત્યાં હાજર રહેલા તલાટી મંત્રીએ હિતેશભાઈને માહિતી આપવાનો ઇનકાર કર્યો હતો અને તલાટી મંત્રીએ હિતેશભાઈ સાથે તુમાખીભર્યું વર્તનથી જણાવ્યું હતું કે હજી માહિતી ચકાસેલી નથી, નકલો ગણવાની બાકી છે, તેથી પૈસા લેવાનો ઇનકાર કર્યો હતો. તલાટી મંત્રી તથા હિતેશભાઈ સાથે તું તું મેં મેં થતા હિતેશભાઈએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આ રજૂઆતમાં જણાવ્યું હતું કે તલાટી મંત્રી દ્વારા જે પાંચ હજાર રૂપિયાનો જે પત્ર લખ્યો હતો તે સાચો બનાવ્યો હતો કે ખોટો બનાવ્યો હતો, જે અંગેની તપાસની માંગ કરવામાં આવી હતી.
એમની માહિતી તમારે નથી દેવી તો માહિતી નથી દેવી તમારે.
આ તમે લેતા જાઓ,
તમે એમ કહો માહિતી નથી દેવી તો કઈ આધારે તમે એમ કહો માહિતી નથી દેવી? કાગળિયા, હાથ, ફોન.
તમે પૈસા ભરી દેજો અને જાઓ.
હા તો પૈસા ભરવા જ આવ્યો. હાલો.
પૈસા પૈસા ભરજો કઈ.
હા તો હું પૈસા ભરવા જ આવ્યો.
હા
હાલો, કેટલા ભરવાના કયો?
હા, હું કહીશ ને, હું ગણતરી કરું પછી તને કહું ને.
તમે આમાં પાંચ હજાર લખ્યા તો પાંચ હજાર લઈને તો આવ્યો હું. તમે એમ કહો નથી દેવું થાય એ કરી લેજે એટલે.
ભાઈ, તમે પૈસા ભરી દેજો.
હા પણ હું આ રહ્યા પૈસા ભરવા આવ્યો. હાલો, પૈસા મારા ભરી લ્યો.
હા, પૈસા હું ગણતરી કરું તો કહું ને તમને.
હાલો તો તમે આમાં મને કીધું, મેં ફોન કર્યો કે કાંઈ વાંધો નહીં આવી જાય, એટલે હું આવ્યો ને પૈસા ભરવા.
હા,
તમે સીધા જેમ એમ કહેવા માંડો તો ક્યાંથી ભેગું થાય?
વાંધો
લાવો હું પૈસા ભરી દઉં. હાલો કયો.
ભાઈ, તું વિડીયો બનાવી લે, તને કહી દઉં. અને આમાં બનાવી લે, તારે હે ને વિડીયો બનાવી લે અને જ્યાં દેવો હોય ત્યાં દઈ દેજે.
હા તો તમે એમ કયો હો. હા તો તમે એવી રીતના કયો, તમે નોકરિયાત છો, તમે નોકરિયા હો, પૈસા ભરવા જ આવ્યો.
પૈસા તું ભરીને પછી જ માહિતી મળશે. હા હા હા, તો મારી માહિતી પૂરી થાય તો હું પૈસા માંગુ.
હાલ્યો પૈસા, પૈસા ભરવા જ આવ્યો હું. તો મેં તમને ફોન કર્યો ને કે ભાઈ હું પૈસા ભરી જાઉં, તમે એમ કીધું આ ભાદરા જ છો આવી જા, એટલે હું આવ્યો ને હું એમનેમ આવ્યો હોઉં, તમને ફોન કરીને આવ્યો ને હું.
હા હા,
હિતેશ સાકરિયા, ગામ મોટા ભાદરા, તાલુકો જામકંડોરણા. મેં મારા ગામ મોટા ભાદરા ગામમાં ગ્રામ પંચાયતમાં આરટીઆઈ દ્વારા માહિતી માગેલી છે. તે માહિતી એકવીસ તારીખના રોજ મેં આરટીઆઈ કરેલી છે અને ગ્રામ પંચાયતના પટ્ટા દ્વારા પટ્ટાવાળા દ્વારા મને એક કાગળ દ્વારા નોટિસ આપેલી કે તમે ગ્રામ પંચાયતે જે માહિતી માગેલી છે તેના પાંચ હજાર રૂપિયા ફી ભરી જાઓ. એટલે હું ગ્રામ પંચાયતે ફી ભરવા માટે ગયો ત્યારે ગ્રામ પંચાયતના મંત્રી દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે એ કાગળિયો તમારો રહ્યો એ મને આપો, મારી ભૂલ થઈ ગઈ છે. મેં કીધું ભૂલ છે નહીં ભાઈ, તમે આમાં મને કાયદેસર રીતના કાગળિયો તો મોકલેલો છે પાંચ હજાર ભરી જાઓ, એટલે હું પાંચ હજાર ભરવા આવ્યો છું. એટલે મને કહે ભાઈ તારે તને માહિતી નથી દેવી, તારે જે કરવું હોય એ કરવા માંડ. મેં કીધું ઊભા રહ્યો ભાઈ, વિડીયો ઉતારી લઉં, તમે વિડીયોમાં બોલો. એટલે વિડીયો ઉતાર્યો અને પછી મને એવું કહેવા માંડ્યા કે ભાઈ તારે વિડીયો જેને દેવો હોય એને દઈ દેજે, માહિતી નથી દેવી. એટલે મેં ડીડીઓ ટીડીઓ સાહેબને લેખિતમાં રજૂઆત કરેલી છે અને ડીડીઓ અને કલેક્ટર સાહેબને મેલ દ્વારા રજૂઆત કરેલી છે કે મને આ યોગ્ય નિકાલ આવે મારી આરટીઆઈ કરેલ માહિતીનો, મને માહિતી મળે તેવી તમારી પાસે આશા રાખું છું અને યોગ્ય તપાસ થાય, મંત્રી આવું ગેરવર્તન કરે છે તેની યોગ્ય તપાસ કરો.
આરટીઆઈ કરવાનું કારણ?
આરટીઆઈ કરવાનું કારણ એ જ છે કે મારે ગ્રામ પંચાયતમાં જે નો ગ્રાન્ટો આવેલી છે તેમાં મને એવું લાગે છે કે ક્યાંક ભ્રષ્ટાચાર સરપંચ અથવા મંત્રી દ્વારા કરવામાં આવેલો છે, તો જ મને માહિતી ન આપતા હોય ને આ મંત્રી કે સરપંચ અથવા આગેવાનોના કોઈના દબાણથી મને આ ના પાડવામાં આવેલી છે કે તમને ભાઈ માહિતી નથી દેવી, મારા પૈસા સ્વીકારવામાં નથી આવતા. તેનો પણ મેં વિડીયો ઉતારેલો છે. યોગ્ય સમયે એ વિડીયો પણ હું તમને તમારી સમક્ષ જાહેર કરીશ.
માહિતી નહીં આપે તો શું કરશો?
માહિતી નહીં આપે તો હું આગળ જવાનું થશે તો આગળ અધિકારીઓને રજૂઆત કરીશ.